ગામે નવરાત્રી મહોત્સવનો ઉજવણી માટેની ગામ લોકોએ મીટિંગ ભરી અને એનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એવા મુદ્દા નક્કી કરવામાં આવેલ છે કે ડેકોરેશન તેમજ માતાજીનો શણગાર અને લગભગ આ મંદિરની અંદર 100 વર્ષ ઉપરથી આ ગરબા ચાલે છે અને સતત ચાલતા આવ્યા છે, જેની અંદર ગામના અનેક આગેવાનો વર્ષોથી ગરબા કરી અને આજ દિન સુધી ચાલુ છે, જેમાં ગામના તેમજ આજુબાજુના ગામના લોકો ગરબા જોવા આવે છે અને અમને બધા આજુબાજુના માણસો તેમજ ગામના માણસો સાથ સહકાર આપે છે અને શાંતિપૂર્વક આ ગરબાનું પૂર્ણાહુતિ થાય છે. જેથી આ વર્ષે પણ આ જ રીતે નવરાત્રિના ગરબા સુલે શાંતિથી થાય તેવી લોકો પાસે અને અમારા મંડળ તરફથી અપેક્ષાઓ અમે રાખીએ છીએ. જય માતાજી.